અંકલેશ્વર ભગવાન રામની ભક્તિના નામે રંગાયું હોય એમ મોડી રાત્રિ સુધી લોકોએ ઉજવણી કરી હતી. અયોધ્યામાં પ્રભુ શ્રીરામ પાંચસો વર્ષ બાદ નિજ મંદિરમાં પધાર્યા છે, જેને લઈ દિવાળી સિત્તેર દિવસ બાદ પુનઃ દિવાળી જેવો માહોલ સર્જાતા અંકલેશ્વરમાં રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દિવાળી ઉત્સવ બનતા ભગવાન રામની ઘર વાપસીના વધામણા અંકલેશ્વર વાસીઓએ કર્યા હતા. ઘરે ઘરે દીપ પ્રજ્વલિત કરી રંગોળી પૂરી પ્રભુ રામ પ્રત્યે પોતાની ભાવના વ્યક્ત કરી હતી, તો ક્યાંક પ્રભુ શ્રીરામને સમર્પિત નાટક તેમજ ગીત કૃત્ય રજૂ કરાઈ હતી. કેશવ પાર્ક સોસાયટી ગંગા જમના સોસાયટીમાં રામ પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન ઉત્સાહભેર કરવામાં આવ્યું, જેમાં અનોખી આખી સોસાયટીમાં રંગોળી અને ફટાકડા, આરતી વગેરેના રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો હતો. પ્રભુ શ્રી રામ પાંચસો વર્ષ બાદ અયોધ્યા પધાર્યા છે, જે અંતર્ગત આજે સમયે કેશવ પાર્ક સોસાયટીમાં જ્યોત પ્રગટાવીને દીપમાળા તથા ફૂલ શણગાર સજાવટથી પ્રભુ શ્રી રામના આગમનના વધામણા કર્યા હતા. અંકલેશ્વરના ડબી ફળિયામાં ખાતે બાળગોપાલ એ ભગવાન શ્રીરામ, લક્ષ્મણ, માતા જાનકીનો વેશભૂષા સજ્જ બની પ્રભુ રામની નિજ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાની ભવ્ય ઉજવણી કરી હતી. જીએસબી ગ્રુપ દ્વારા ભગવાન શ્રીરામની અયોધ્યા ખાતે પાંચસો વર્ષ બાદ થયેલા ઘરવાપસીની ભવ્ય ઉજવણી કરતા સર્કલમાં હજારો દીવડા પ્રગટાવ્યા હતા અને દીપોત્સવ વચ્ચે ભવ્ય આતિશબાજી કરી અદ્ભુત નજારો સર્જાયો હતો. જે બાદ મહાઆરતી યોજવામાં આવી હતી, તો બાળકો ભગવાન શ્રીરામ, લક્ષ્મણ, માતા જાનકી સ્વરૂપે ઉજવણીમાં જોડાઈને દિવાળી સ્વરૂપે દીપોત્સવની ઉજવણી કરી હતી. અયોધ્યા ભૂમિ ભગવાન શ્રી રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરતા નિરાંતનગર ખાતે અંકલેશ્વરમાં શિવશક્તિ મંદિરે હનુમાન ચાલીસા પાઠ, શ્રી રામધૂન જેવા કાર્યક્રમનું આયોજન કરેલું હતું અને સોસાયટીના બહેનો દ્વારા રંગોળી અને યુવાનો દ્વારા મંદિર ડેકોરેશન, ભગવાન શ્રીરામની ધજા લગાવી ભગવાન શ્રીરામની ભક્તિમાં લીન થયું હતું. ઘરે ઘરે રામ મંદિર સહિત રામજીના ચિત્રવાળી ધજાઓને લહેરાવવામાં આવી હતી. બપોરે મહાઆરતી અને ત્યારબાદ મહાપ્રસાદનું આયોજન કરી રાત્રે ભવ્ય રેલીનું આયોજન કરી ઉત્સાહથી ઉજવવામાં આવ્યું હતું. અંકલેશ્વરના અંદાડા ગામ ખાતે હિન્દુ તળપદા કોળી સમાજ દ્વારા પણ સમાજની વાડી ખાતે ભગવાન શ્રીરામની અયોધ્યામાં થયેલા પાંચસો વર્ષ બાદની વાપસીની ઉજવણી કરતા સવારે નિજ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા સાથે આરતી, બપોરે ભજન કીર્તનની સાંજે ધારાસભ્ય રમેશ મિસ્ત્રીની ઉપસ્થિતિમાં મહાઆરતીનું આયોજન કરવામાં આવી હતી. જે બાદ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો લાભ મોટી સંખ્યામાં સમાજના લોકોએ લીધો હતો. સમગ્ર કાર્યક્રમ સમાજના પ્રમુખ અરવિંદ પટેલ, વિશાલ પટેલ, શેતલ પટેલ, નિલેશ પટેલ, પ્રવીણ પટેલ અને ઉમેશ પટેલ સહિત સમાજના વડીલોના માર્ગદર્શન હેઠળ સફળતાપૂર્વક સંપન્ન કરવામાં આવ્યું હતું.